નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન મુરલીધરન mirai Academyમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આજની જે એક્ઝામ અપડેટ એટલે કે ગુજરાત પોલીસની જે ભરતી છે એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ ફેલ થાય છે. તો તે ફેલ થયેલા વિદ્યાર્થીઓને આગળનું શું કરવું જોઈએ તેને લગતી તમામ માહિતી અને જે ઉમેદવારો પાસ થયા હોય છે તેમણે આગળ એટલે કે લેખિત પરીક્ષા માટે કઈ રીતે તૈયારી કરવું જોઈએ, કોની સાથે રહેવું જોઈએ, એવા અમુક ઘણા બધા પ્રશ્નો તમારી સામે લઈને આવ્યો છું. જો આજનો ટોપિક છે આપણો કે લોકરક્ષક અને પીએસઆઈની ભરતીના ઉમેદવારો પરીક્ષાની તૈયારીમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશે. તેમાં પાસ થયેલા વિદ્યાર્થીઓ એ પણ આવી જાય અને જે વિદ્યાર્થીઓ ફેલ થયેલા છે પછી આગળ શું કરવું જોઈએ તમામે તમામનું આપણે માહિતી મેળવીએ. તો ચાલો શરૂ કરીએ. તો કે પહેલો સવાલ, શારીરિક કસોટીને કેટલો સમય આપવો જોઈએ? ઘણા બધા લોકોને એટલે કે આપણી જે એક્ઝામ છે જે એક્ઝામ છે એ એક્ઝામ ક્યાં સુધી ચાલવાની છે? તો કે એક્ઝામ પહેલી માર્ચ સુધી, એટલે કે ફેબ્રુઆરી અને પહેલી માર્ચ પહેલી માર્ચ સુધી તમારી ફિઝિકલ ચાલવાની છે, એ શારીરિક કસોટી ચાલવાની છે. તો કે એને કેટલો ટાઈમ આપવો જોઈએ? ઘણા બધા લોકોને કે આખો દિવસ દોડવું જોઈએ. ઘણા બધા હોય છે કે સવારે પણ દોડતા હોય, બપોરે પણ દોડતા હોય, સાંજે પણ દોડતા હોય. તો તેમને પોતાની તૈયારી માટે કેટલો સમય આપવો જોઈએ? તો પૂરેપૂરે એમણે બે કલાક આપવો જોઈએ. કેટલા આપવા જોઈએ? બે કલાક. બે કલાક તમે સરખી રીતે તમારી જે કસોટી હોય શારીરિક કસોટીની તૈયારીમાં આપશો તે તમારા માટે કેવું થઈ ગયું? બહુ થઈ ગયું. કેમ? કારણ કે બે કલાક આપશો તો તમારું શરીર થાકી જશે. કેમ થાકી જશે? તમારા શરીરને એટલે બધી હેવી કસરત કરવાની આદત હોતી નથી. તમે એક દિવસ પૂરેપૂરી કસરત કરી કરશો પછી એક અઠવાડિયાની તમે રજા લઈ લેશો, એ એવું કામ કરવું નથી. તમે એક દિવસની અંદર બે કલાકની શું કરો? તૈયારી કરો. બે કલાક કહું છું, તમે બે કલાક, અઢી કલાક, બે કલાક તો બહુ થઈ ગયું તમારી શારીરિક કસરત. કેમ બે કલાક બહુ થઈ ગયું? કારણ કે તમે તો શું કરશો? રનિંગ શરૂ કરશો. જ્યારે રનિંગ કરશો ત્યારે પંદર મિનિટ અથવા તો દસ મિનિટ, ચલો દસ મિનિટ જેટલું તમારે શું કરવું પડે? તો પહેલા તો કે વોર્મઅપ કરવું પડે, શરીરને ગરમ કરવું પડે કે ના કરવું પડે? વોર્મઅપ કરશો. વોર્મઅપ બાદ તમે રનિંગ કરશો. ઘણા બધા વિદ્યાર્થીઓ જે અહીંયા ગ્રાઉન્ડમાં તૈયારી કરતા હોય છે તેમની મિનિટ ત્રીસ મિનિટ સુધી, ત્રીસ મિનિટ તમે રનિંગ કરો. ત્રીસ મિનિટ તમે શું કરશો? ત્યાં રનિંગ કરશો. હવે ત્રીસ મિનિટ રનિંગ થઈ ગયા બાદ તમારી પાસે કેટલા મિનિટ હતી? પૂરેપૂરી બે કલાક એટલે કે એકસો ને વીસ મિનિટ હતી. એમાંથી તમારી પાસે ચાલીસ એટલે કે એંસી મિનિટ જતી રહી. આ એંસી મિનિટની અંદર તમે શું કરી શકો છો? તમારું જે એંસી મિનિટની અંદર તમારી રનિંગને કઈ રીતે ઇમ્પ્રુવ કરવું એની માટે શું કરી શકો? એક્સરસાઇઝ કરી શકો.
એક્સરસાઇઝ કરી શકો કે ના કરી શકો? હા, તો એ એક્સરસાઇઝ એટલે કે એંસી મિનિટ. હવે આમાં એક્સરસાઇઝ ક્યારે કરવાનું? સવારે પણ કરો અને સાંજે પણ કરો એક્સરસાઇઝ. સવારે ચાર થી પાંચમાં એક્સરસાઇઝ કરો, અથવા તો આજે બાકીનો એંસી મિનિટનો સમય અથવા તો એક કલાકનો જે સમય વધે તે તે તમારે એક્સરસાઇઝ ક્યારે કરવાની? સાંજે કરવાની. ક્યારે કરવાની? સાંજે કરવાની. કેમ? તમારે દોડતી ફેરે શ્વાસ કેટલો, ઘણા બધાને શ્વાસ ચડી જતો હોય તો તે બધી સમસ્યાઓનું નિરાકરણ શું છે? એક્સરસાઇઝ છે. શું છે? એક્સરસાઇઝ. તમારે પચીસ મિનિટની અંદર રનિંગ કરવી હોય તો ખાલી દોડવાથી થતું નથી, તમારે સરખી એક્સરસાઇઝ કરવી પડે. તે તમામે તમામ એક્સરસાઇઝ કરો, એક મહિનાની અંદર તમને શું મળી જશે? રિઝલ્ટ મળી જશે. શું મળી જશે? એક મહિનાની અંદર તમારું રનિંગ આવી જાય. પણ ક્યારે? કે જ્યારે તમારા મન તમને કહે કે હવે તમારે દોડવું છે, બરાબર. પણ આજે બે કલાક તમારે સિન્સિયરલી બે કલાકની અંદર એવી કોઈ જ આડી અવળી વાત, કોઈ પણ આડાઅવળા કામ કરવાની, બે કલાક દિવસની અંદર તમારે ફક્ત ને ફક્ત શારીરિક કસોટીને આપવાના, શારીરિક કસોટીને જે પ્રેક્ટિસ માટે જ આપવાના, એનાથી વધારે આપવાના નહીં, એનાથી ઓછા પણ થવા જોઈએ નહીં. ઓકે, પછી નિષ્ફળતા બાદ શું? તો કે નિષ્ફળતા મળી જાય તમને, બાય ચાન્સ તમને નિષ્ફળતા મળી ગઈ, તો કે હતાશ થવાની કોઈ જરૂર નથી. ભગવાન પોતે જે વ્યક્તિને નિષ્ફળ બનાવે છે ને તેના માટે કંઈક સારું વિચારીને રાખ્યું હોય છે. તો નિષ્ફળ થવું નહીં, કારણ કે નિષ્ફળતા એ તમને શું દેખાડે છે કે નિષ્ફળતા તમે તમારી લાઈફમાં નથી આવ્યા, તમે એક એક્ઝામ આપી, એ એક્ઝામમાં તમે શું થયા હતા? નિષ્ફળ. નિષ્ફળતા એ તમને દેખાડે છે કે તમે પ્રયત્ન કર્યો છે, અને તે નિષ્ફળતામાંથી તમારે શું મળવું કે નિષ્ફળતા ક્યાં, તો એમાંથી ખામી ગોતવી પડે. શું ગોતવાની તમારે? ખામી. એ મારી એવી કઈ ભૂલ હતી કે જેને કારણે હું નિષ્ફળ થયો, ભલે શારીરિક હોય કે લેખિત હોય. તો કે નિષ્ફળ થયાનું તો એનું ખામી ગોતો, ક્યાં ખામી થઈ, તમે પોતે પણ એનાથી શીખો અને આ ખામીને તમારે શું કરવી પડે? સુધારવાની. શું કરવાની? સુધારવાની. અને આ ખામીને તમારી પછી જે પણ તમારા જે ભાઈબંધો હોય કે જે ગ્રાઉન્ડ એટલે કે એક્ઝામ આપવા જાઓ ને તેમને પણ કહેવાનું, તમારે આ ખામી કહેવાની કે જો કે રનિંગ કરતા હોય ને ત્યારે આવી બધી સમસ્યાઓ આવી શકે, તું બચીને રહેજે. એવું તમારે શું કરવાના? એમને સચેત કરવાના. પોતે નિષ્ફળ થયા છે કોઈ વાંધો નહીં, આપણે ખામી ગોતવાની અને ખામીને શું કરવાનું? સુધારવાનો પ્રયત્ન કરવાનો. કારણ કે શીખવાથી કારણ કે શીખવાથી આપણને બધું આવડે. તમને ખબર જ નહીં પડે તમારી કઈ ભૂલ છે, તો તે ભૂલ વગર તમે તે સુધારી શકશો નહીં. પોતાની ભૂખ લાગે તો ભૂખ લાગે તો પેટને ખબર ક્યારે, મગજને ખબર ક્યારે પડે કે આપણા શરીરમાંથી શું થાય? મગજને સંદેશા જાય કે ભૂખ લાગી છે. તમારું શરીર શું કરે? તાકાત ધીરે ધીરે શું થતી, શારીરિક ક્ષમતા તમારી ઓછી થતી જાય, અશક્તિ જેવું લાગે કે ના લાગે? બસ એવી જ રીતે તમારી નિષ્ફળતામાં તમારી ખામી રહેલી, તમારી એવી કઈ ભૂલ હોય કે જેને કારણે નિષ્ફળ થયા. દોડતા હોય, તમારી ધારો કે બાર રાઉન્ડ મારવાના હોય તો તમે અગિયાર રાઉન્ડ માર્યા હોય, કેમ? તમારા ગણવામાં ભૂલ થઈ ગઈ હોય, શ્વાસ ચડી ગયો હોય છે. હા, તમારે દોડતા હોય જેમ કે આ ગ્રાઉન્ડ હોય તો તમારી કિનારી ઉપર દોડવાને બદલે તમે ગ્રાઉન્ડની એકદમ સૌથી છેલ્લે દોડો. આવી બધી ભૂલના કારણે તમે શું થતા હોય? ફેલ થતા હોય. તો આવી બધી નિષ્ફળતાથી તમારે ગભરાવાનું નહીં, તેની ખામી ગોતો, તેને સુધારો, ફરીથી ભરતી આવશે. હા, અને આ ફરીથી ભરતી આવશે, ફરીથી પાસ થઈશું આપણે, ક્યાં ના છે, પણ નિષ્ફળતાથી તમને કંઈક શીખવા મળે. ઓકે, આગળ જઈએ. ત્રીજો, પરીક્ષાની તારીખ ક્યારે આવશે? તો કે સર પરીક્ષાની કઈ તારીખ? તો કે હવે લેખિત તમારી શારીરિક તો થઈ ગઈ, શારીરિક કસોટી થઈ ગઈ છે. તો કે શારીરિક કસોટી થઈ ગઈ, હવે પૂરેપૂરી શારીરિક કસોટી પહેલી માર્ચ સુધીમાં, પહેલી માર્ચની આજુબાજુ પતી જાય છે. તો કોઈ પણ ભરતી બોર્ડ હોય છે ને, એ ભરતી બોર્ડને પેપર સેટ કરવા માટે પહેલા તો એ માહિતી બનાવશે. તો પહેલા તો શું બનાવશે? જે યાદી બનાવશે. તો કે સર કઈ યાદી બનાવશે? જે પણ લોકો ફિઝિકલ પાસ થયા હોય એમની શું બનાવે? યાદી બનાવે. એ યાદી ક્યાં આવશે? વેબસાઇટ ઉપર આવશે. એટલે કે જે ઓજસ ઉપર જે વેબસાઇટ હોય વેબસાઇટ ઉપર આવશે. વેબસાઇટમાં પહેલા તો શું કરીશું આપણે? આપણું નામ જોઈ લઈશું. પછી એ લોકો શું કરશે? એક તારીખ જાહેર કરશે. શું કરશે? તારીખ જાહેર કરે. આ બધી એટલે કે ફિઝિકલની જે પૂરેપૂરા યાદી બનાવવા માટે કમસે કમ એમને પંદર દિવસ ગણીએ. કેટલા દિવસ ગણીએ? પંદર દિવસ. એટલે કે અંદાજે આપણે ગણીએ કે વીસ માર્ચ સુધી આ લોકો શું આપી દેશે આપણને? જે વેબસાઇટ હોય છે વેબસાઇટ ઉપર માહિતી આપી દેશે કે ફિઝિકલ આટલા લોકો પાસ થયા છે અને એમને શું આપવાની છે હવે? લેખિત પરીક્ષા આપવાની. કઈ પરીક્ષા આપવાની છે? તો કે લેખિત. તો કે લેખિતનું એ લોકો પહેલા તો પેપર સેટ કરશે. પેપર સેટ કરે પછી એક્ઝામનું સેન્ટર સેટ કરે. એની માટે કર્મચારીઓ નિવૃત્ત કરવામાં, એટલે કે કર્મચારીને અપોઇન્ટ કરે. અપોઇન્ટ કરે એટલે કે હોય જ છે, પણ એમને શું કરે, ગોઠવણી કરવામાં આવે કે ના કરવામાં, કયા જિલ્લામાં કેટલી સ્કૂલો, કેટલા સેન્ટરો લેવા, આ બધાની માહિતી લેતા લેતા તેમને પેપર બનાવતા બનાવતા એમને કમસે કમ બે થી ત્રણ મહિનાનો તો સમય લાગે છે. હવે આપણને ખબર છે માર્ચ મહિનો એટલે કે ઓલમોસ્ટ માર્ચ મહિનો પૂરો થઈ ગયો, એટલે કે ત્રીજો મહિનો. હવે ત્રણ મહિનાનો સમય લાગશે તો બીજા ત્રણ મહિના એડ કરી દો, એટલે કે છઠ્ઠા થી સાતમા મહિનાની અંદર. ક્યાં સુધી? સાતમા મહિના સુધી અંદર. કયા? સાતમા મહિનામાં. સાતમા મહિના પછી ક્યારે પણ તમારી શું આવી શકે? એક્ઝામ આવી શકે, કારણ કે ભરતી બોર્ડ છે. કોઈ પણ પરીક્ષાનું પેપર સેટ કરતા તો ટાઈમ લાગે છે અને આપણને ખબર છે કે ગુજરાત ભરતી બોર્ડ છે. કઈ તારીખ કીધી હતી હમણાં આપણને? પચીસ તારીખ કીધી. કઈ તારીખ કીધી હતી? પચીસ પચીસ નવેમ્બર કીધી હતી કે પચીસ નવેમ્બર આપણે શારીરિક કસોટી શરૂ કરીશું. પચીસ ના બદલે કઈ શરૂ થઈ હતી એમણે? ડિસેમ્બર જાન્યુઆરી મહિનામાં એમણે શરૂ કરી, એટલે કે પહેલા જ એક મહિના તો લેટ થઈ ગયા.
તો આ પેપર કે એમણે પહેલા અગાઉથી નહીં બનાવી મૂક્યું, કારણ કે આપણને ખબર છે પેપર તો બની જતા હોય પણ ફૂટી જતા હોય છે. એટલે આ બધી વ્યવસ્થા કરવામાં એમને શું લાગે? સમય લાગે. અને સમય લાગે તો આપણે સમયનો શું કરવાનો છે? ઉપયોગ કરવાનો છે. આપણી એક્ઝામ છઠ્ઠા મહિના પહેલા આવશે નહીં, અને છઠ્ઠા મહિના પહેલા નહીં આવે તો ગણી લેજો તમારી શારીરિક કસોટી પહેલા મહિનામાં થઈ ગયો તો છ મહિના, એટલે કે તમને પૂરેપૂરો છ મહિનાનો સમય મળે છે. અને છ મહિનામાં તમે તમારી પોલીસ constable એટલે કે લોકરક્ષકની એક્ઝામ ન ની તૈયારી ન કરી શકો તો ખામી તમારી છે એમાં. ઓકે, ચલો આગળ. પછી આત્મવિશ્વાસ રાખો. આત્મવિશ્વાસ કેમ રાખો? કારણ કે ઘણા બધા લોકો ફિઝિકલ થઈ જાય ને, પાસ થઈ જાય, ફેલ થઈ જાય, હતાશ થવાનું. આત્મવિશ્વાસ એટલે કે એક પ્રકારનું તમે ફેલ થઈ ગયા હોય તો તમે તમારો આત્મવિશ્વાસ નહીં ગુમાવી દેવાનો કે હવે હું જિંદગીમાં આગળ વધીશ જ નહીં, કે બીજી એક્ઝામોમાં હું પાસ થઈશ જ નહીં. કેમ? એક એક્ઝામ પછી બીજી, ભગવાને તમારા માટે કંઈક સારું વિચારીને રાખ્યું હોય. આત્મવિશ્વાસ કોઈ દિવસ તૂટવા દેવાનો નથી. આત્મવિશ્વાસ એક એવી વસ્તુ હોય છે કે જે માણસને, હારેલા માણસને જીતાડી શકે છે. આત્મવિશ્વાસ એક એવી વસ્તુ, આત્મવિશ્વાસ હોય ને તમારો તો તમે પચાસ ટકા તો જીતી જ જઈએ. કોઈ પણ એક્ઝામમાં જાઓ, કોઈ પણ જંગ લડો, પચાસ ટકા તો તમે જીતી જ જાઓ. બાકી પચાસ ટકા તમારી મહેનત ઉપર અને નસીબ ઉપર આધાર રાખે. પણ આજે આત્મવિશ્વાસ તમને શું કરે છે? પચાસ ટકા કોઈ પણ એક્ઝામ જીતાડી દે. પચાસ ટકા, બાકીના પચાસ ટકા તમારી સફળતામાં કાં તો તમારી મહેનત રાખે છે, કાં તો તમારું લક રાખે છે. પણ આત્મવિશ્વાસ જ્યાં હોય ને ત્યાં તમે શું કરી શકો છો? જીતી શકો. પચાસ ટકા તો તમે જીતી જાઓ, બાકી વધીશું પચાસ ટકા. અને પચાસ ટકા ક્યાંથી લાવવાના? તમારે મહેનત કરવાની, કાં તો તમારું નસીબ હશે. પણ મહેનત અને આત્મવિશ્વાસ તમને સફળ બનાવી શકે. એક એક્ઝામમાં ફેલ થાવ છો, બીજી ઘણી બધી એક્ઝામો તમારા માટે હોય છે અને તમે એમાં શું કરશો? અપ્લાય કરશો તો તમે તેમાં પાસ થઈ શકો છો. યાદ રાખવાનું, કંઈક નિષ્ફળતામાંથી કંઈક આપણને શીખવા મળે છે. ઓકે, જો નિષ્ફળતામાંથી શીખવા મળતું હોય ને તો તે શીખીને આપણે આગળ વધવું જોઈએ. દુનિયાના મહાન મોટા મોટા વ્યક્તિઓ એવું નથી કે જે ફેલ નથી થયા, ઘણા બધા લોકો ફેલ થયા છે અને ફેલ થયેલા લોકોએ જ ઇતિહાસ બનાવ્યો છે. પાસ થયેલા લોકો તો કોઈની અંદર નોકરી જ કરતા હોય છે. તો આપણે આપણો આત્મવિશ્વાસ ગુમાવવો નહીં. આગળ જઈએ, કેવા લોકોથી દૂર રહેવું, કેવા લોકોની નજીક રહેવું. આ સરસ મજાનો સવાલ છે. કેવા લોકોથી દૂર રહેવું, કેવા લોકોથી કેવા લોકોની નજીક રહેવું. સૌથી પહેલા કેવા લોકોથી દૂર રહેવું? જે આપણો આત્મવિશ્વાસ હોય છે ને, જે આત્મવિશ્વાસ ઓછો કરે ને એવા નમૂનાઓથી દૂર જ રહેવું. કારણ કે શું કરતા હોય જીવનમાં, પોતે તો કંઈ જ નથી કરી શકતા, આપણને જે કરવા જતા હોય, કંઈક સારું કરતા હોય તો ટોક ટોક કરે. ટોક ટોક કરવાને કારણે આપણું શું થાય? ધ્યાન ભટકે, અને ધ્યાન ભટકવાને કારણે આપણે ન કરવાની ભૂલ કરી બેસીએ અને જે આપણે જીવનમાં સફળ થવાને બદલે અસફળ થઈને બેસી જઈએ. તો કેવા જે આત્મવિશ્વાસ ઘટાડતા હોય, આપણો જે આત્મવિશ્વાસ ઘટાડતા હોય તેવા લોકોથી તો દૂર રહેવું. એવા લોકો આપણને આમ સોસાયટીમાં જતા હોય, આ મળી જાય ને સામે રસ્તે, તો આપણે રસ્તો બદલી કાઢવાનો થોડા સમય માટે. પણ એવા નમૂનાઓથી તો દૂર જ રહેવું, કારણ કે એ તો પોતે પણ અસફળ છે, આપણને પણ અસફળ બનાવશે. અથવા તો શું કરશે ખબર, કે આપણને કંઈક એવું માર્ગદર્શન આપશે કે જેના તરફ આપણું મગજ વિચારવા જતું રહેશે, અને મગજ વિચારશે એટલે તો ટાઈમ જશે, અને ટાઈમ જશે તો શું થશે? બરબાદી. ટાઈમ, તમારો ટાઈમ જતો રહેશે તો પછી શું વધશે તમારી જોડે? કઈ નહીં વધે. કઈ વધશે થોડી? ફેલ થઈને બેસી રહ્યો. એનાથી સારું છે તમે જે રસ્તો અનુસરતા હોય તે રસ્તો જ અનુસરો. તમારા મનને જે રસ્તો સાચો લાગે છે તે રસ્તે જ ચાલવું જોઈએ. આવા આત્મવિશ્વાસ ઘટાડવા વાળો વ્યક્તિ તો રસ્તામાં મળી જાય ને તોય રસ્તો બદલી કાઢો. હું તો કહું હું તો કહું થોડા સમય માટે પોતાનું ઘર પણ બદલી કાઢો. આત્મવિશ્વાસ ઘટાડે તેવા વ્યક્તિથી દૂર રહેવું. બીજું, કેવા લોકોની નજીક રહેવું જોઈએ? સૌથી નજીક આપણે કોની સાથે રહેવું જોઈએ? આપણા ભાઈબંધો સાથે. કેમ ભાઈબંધોની વાત કરું છું? કારણ કે તમે આખો દિવસથી વાંચ વાંચતા હોય વાંચતા હોય વાંચતાથી તમે ધારો કે આઠ કલાક વાંચ્યું, ઉદાહરણ આપું છું, નથી કહેતો કે આઠ કલાક વાંચ, કેટલા કલાક વાંચવું જોઈએ આગળ કહું. તમે આઠ કલાક વાંચ્યું હોય, ઇતિહાસ, નાગરિક, ભૂગોળ, પછી ગણિત ગણ્યું હોય, રીઝનિંગ ગણ્યું હોય, ઘણા બધા આખો દિવસનું કરંટ અફેર વાંચ્યું હોય, મગજ શું થઈ જાય? એકદમ બોર થઈ જાય. તમને ક્યાંય વાંચવું ગમે નહીં, કંઈક એટલે બોરિંગ મગજ થઈ જાય, કંટાળો આવે. આવા બધા સમય આપણને કયા કામ આવે? આપણા ભાઈબંધ કામ આવે. કોણ આવે? ભાઈબંધ. મસ્ત એક કલાક એમની જોડે જઈને ગપાટા મારવાના, એવા સરસ મજાના ગપાટા મારવાના કે આજે આઠ કલાકની જે મહેનત હોય ને તમારી, એકદમ માઇન્ડ રિલેક્સ થઈ જાય. આ આઠ કલાક વાંચીને એક કલાક ભાઈબંધ જોડે તમે બેસી જાઓ અને ફરીથી જ્યારે રાત્રે ખાઈને એક બે એક કે બે કલાક રિવિઝન કરવા બેસો ને, તો તમારે આખું યાદ હોવું જોઈએ. ભાઈબંધ એક એવી વસ્તુ છે કે જે આપણને શું કરે, આપણે કેવો કેટલાય ટેન્શનમાં હોઈએ, એમની પાસે એક કલાક બેસીને જો દસ મિનિટની અંદર તમારું બધું ટેન્શન ગાયબ કરી દેશે. દસ જ મિનિટની અંદર તમે હસતા થઈ જાઓ, રોતા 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 જશો ને તમારા ભાઈબંધ જોડે કે આજે મારી સાથે આવું થઈ ગયું. પાંચ મિનિટ રોશો, પાંચ જ મિનિટ રોશે, પછી એ એની કવાલી શરૂ કરશે અને એની કવાલી શરૂ થઈ એટલે આપણે હસ્યા, અને હસ્યા તો પછી જ્યાં સુધી ભાઈબંધ જોડે રહેશે ને એ દિવસે ત્યાં સુધી તમે હસ હસ કરશો. પછી મગજમાં એવું નહીં આવે કે મારું આ ટેન્શન હતું, આ હતું, કઈ જ યાદ નહીં આવે. તો ભાઈબંધ ભાઈબંધ ન આવતો હોય ને તોય પકડીને લાવો. અને માનો ચલો કે પોતે પણ નોકરી કરતા હોય, પોતાના ભાઈબંધો પણ નોકરી કરતા હોય, તો નોકરીમાંથી એને લઈને નહીં આવવાનો, બચારા નોકરીમાંથી કાઢ દેશે, એના બૈરી છોકરા હોય તો તમારે ત્યારે શું કરવાનું? કઈ નહીં કરવાનું. તમારી પણ લાઇબ્રેરીમાં વાંચવા જતા હોય કે ના જતા હોય, તો એ લાઇબ્રેરીના ચાર પાંચ ભાઈબંધો સરખી રીતે બનાવી લેવાના અને એમની જોડે ગપાટા મારવાના. ગપાટા એટલે એ સરસ મજાની વાતો કરો, તમે તમને જે વાતો તમને ખબર જ છે કઈ વાતો કરવાની હોય છે, એ એકદમ માઇન્ડ એટલે કે તમારું દિમાગ પૂરેપૂરું શું થઈ જવું, માઇન્ડ ફ્રી થઈ જવું જોઈએ. ઓકે, એટલે કે કોના કોના લોકોથી દૂર રહેવું? આત્મવિશ્વાસ ઘટાડે એવાથી દૂર રહેવું, અને કોની નજીક રહેવું કે જે આપણો આત્મવિશ્વાસ એકદમ લઈ જાય, પેલા શું કહેવાય, માઉન્ટ એવરેસ્ટ થી પણ ઊંચો લઈ જાય ને એવા લોકો, એવા લોકો એક જ હોય, ભાઈબંધ હોય. મા બાપ હોય છે, પણ મા બાપ જોડે આપણે વાતો એવી બધી ન કરી શકીએ. ભાઈબંધ હોય તો શું ચિંતા છે, મોઢામાંથી જે નીકળે પણ આપણો ભાઈબંધ છે. તો એવી બધી વાતો તો કોની સાથે? ભાઈબંધો સાથે રહેવું જોઈએ. આગળ, ફરિયાદોથી દૂર રહેવું. જીવનમાં આ બહુ મોટી સમસ્યા, ઘણા બધા લોકોને ફરિયાદ. કેમ ફરિયાદ? જે લોકો ફેલ થઈ ગયા હોય ને એ પણ કહેતા હોય કે ફરિયાદ. આ બહુ સરસ મજાનો પોઈન્ટ છે, ફરિયાદ. લોકો ફરિયાદ કરતા જ રહે છે. જો યાદ રાખવાનું, જીવનમાં તમે નિષ્ફળ થાઓ તો ભૂલ તમારી હોય છે. જીવનમાં નિષ્ફળ થાઓ તો ભૂલ કોની હોય? તમારી હોય. એક ઉદાહરણ આપું, તમે ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ કરી હોય, દોડવા તમે ગયા હોય, દોડવા તમે ગયા હોય તો દોડી તમે ના શક્યો હોય તો એમાં ગ્રાઉન્ડ મેનેજમેન્ટ અથવા તો કોઈ બીજાની ભૂલ હોતી નથી. ભૂલ કોની હોય? ફક્ત ને ફક્ત તમારી હોય. ભૂલ કોની હોય? સામેવાળા વ્યક્તિની, એટલે કે આપણી હોય છે. આપણા કારણે આપણે ફેલ થઈએ તો આપણે આપણું જે ફેલ થયેલું ફેલ થયાનું જે નાટક હોય, એટલે કે જે બોજું હોય, આપણે બીજા ઉપર નહીં નાખી દેવાનું કે હું આ વ્યક્તિને કારણે ફેલ થયો, અથવા તો ગ્રાઉન્ડ મેનેજમેન્ટ સારું નહોતું જેને કારણે, ગ્રાઉન્ડના કારણે ગ્રાઉન્ડ કઠણ હતું, ગ્રાઉન્ડ ખરાબ હતું, એને કારણે દોડવા વાળા લોકો દોડી જાય છે. ફેલ થાવ છો તમે તમારા કારણે. તો એ બધી કોઈ જ ફરિયાદ કરવાની નહીં. ફરિયાદ વાળો વ્યક્તિ જીવનમાં આગળ વધી શકતો નથી. જીવનમાં જ્યારે જ્યારે ફેલ થશો ને ત્યારે તમે શું કરશો કે આ વ્યક્તિને કારણે, એટલે કે સામેવાળા વ્યક્તિને કારણે હું ફેલ થયો. વાસ્તવમાં એવું નથી હોતું. સામેવાળો વ્યક્તિ તમારે તમારા માટે દોડવા નતો આવ્યો, તમારું પેપર પણ લખવા નતો આવ્યો. તમે ફેલ થાવ છો તમારા કારણે થાવ છો. ઓકે, તો જ્યારે પણ ફેલ થાવ અથવા તો ફેલ થાવ ને શારીરિકમાં કે લેખિતમાં, તો પોતાનું જે ફેલ થયેલા હોય તો એવું નહીં કહેવાનું કે હું આ વ્યક્તિને કારણે ફેલ થયો. ફેલ પોતાના કારણે થયેલા હોય. સામેવાળી વ્યક્તિ તો ખાલી બસ એક નામ માત્ર હોય છે, બાકી તો ભૂલ તમારી હોય છે. તો ફરિયાદથી દૂર રહો. આગળ છે જૂથમાં તૈયારી કરવી જોઈએ. જૂથમાં તૈયારી કરવી જોઈએ એટલે કે જૂથ એક આપણે જે લાઇબ્રેરીમાં અથવા તો જે જગ્યાએ વાંચવા જતા હોય ત્યાં એક જૂથ બનાવી કાઢો. કારણ કે દરેક વિષય, દરેક વ્યક્તિને એક વિષય તો ગમતો નહીં હોય. તમે જૂથમાં ધારો કે પાંચ વ્યક્તિ છો, કેટલા વ્યક્તિ છો? પાંચ. એવું નક્કી છે પાંચે પાંચને ગણિત આવડતું હોય છે? એક પાંચે પાંચને ગણિત જ આવડે છે એવું નક્કી થોડી હોય છે. કોકને ગણિત આવડે, કોકને ઇતિહાસ આવડે છે, કોકને પોલિટી આવડે છે, કોકને કરંટ અફેર સારું આવતું, કોકને સારું રીઝનિંગ આવતું હોય. તો આપણે શું કરવાનું? આપણને જે આવડતું હોય, ધારો કે ઇતિહાસ આવડે છે, હવે ઇતિહાસ ખૂબ સારો આપણને આવડતો હોય તો આપણે શું કરવાનું? સામેવાળામાંથી જે વ્યક્તિને ઇતિહાસ ઓછો આવડતો હોય આપણે એને ઇતિહાસ શીખવાનું. એનાથી ફાયદો શું થાય? તમારો ઇતિહાસ વંચાઈ પણ જશે અને રિવિઝન પણ થઈ જશે અને સામેવાળાને તમે શીખવાડી પણ દેશો. અને બીજી વસ્તુ બીજી વસ્તુ શું કરવાની કે એ વ્યક્તિને ધારો કે ગણિત આવડતું હોય, અને આપણું ગણિત કાચું હોય તો આપણે શું કરવાનું કે ભાઈ મને આજે શું કહેવાય, એક ભાગ સાદું વ્યાજ શીખવાડ દે, નફો ખોટ શીખવાડ દે. તમને જે ના આવડતું એ વ્યક્તિ જોડેથી શીખી લો. ફાયદો બંનેને થાય છે કે નથી થતો? એવો ગ્રુપમાં ત્રીજો કોઈક નમૂનો હશે જ, એ નમૂના પાસેથી તમે કોઈક તમારો જે વિષય કાચો હોય અથવા તો વિષયનો જે ભાગ તમને ન સમજાતો હોય એને પૂછી લો, એ તમને સરસ સમજાવી દેશે. એક ટીચર કરતા પોતાનો ભાઈબંધ, એક ટીચર કરતા પોતે જે ભાઈબંધ હોય છે જેને પૂરેપૂરું આવડતું હોય એ તમને સારું સમજાવી શકે. ટીચરની કંઈક મર્યાદા હોય પણ પોતાના ભાઈબંધની કોઈ મર્યાદા હોતી નથી. એ તમને તમને પોતાના ભાઈબંધને ખબર હોય કે સામેવાળો વ્યક્તિ કઈ રીતે વિચારી શકે છે. ટીચરને આટલા બધા લોકો, એક ટીચરના ક્લાસમાં ઉદાહરણ તરીકે પચાસ વ્યક્તિ હોય તો પચાસ જણને ટીચર ધ્યાનમાં રાખીને ભણાવતો હોય, પણ આપણા ભાઈબંધ જોડે શીખવા જઈએ તો ભાઈબંધને ખબર છે કે મારે એક જ જણને શીખવાડવું છે અને આ ક્યાં સુધી વિચારી શકે, તો એ તમને સરસ મજાનું શીખવાડી શકે. તો એવું નહીં કહેવાનું કે ટીચરથી ભણવાનું છોડી દેવાનું. હા, ટીચરથી ભણવાનું, પણ તમારો જે ડાઉટ હોય પહેલા ટીચર જોડે, ટીચરથી ન સોલ્વ થતો હોય તો તમે તમારા ભાઈબંધ જોડે. આ તો ક્યારની વાત કરી મેં કે જ્યારે તમે જૂથમાં તૈયારી કરતા હોય ત્યારની વાત કરી. જૂથમાં તૈયારી કરો ત્યારે આ સૌથી વધારે ફાયદો થાય. આગળ કેટલા કલાક વાંચવું યોગ્ય છે અને કઈ રીતે વાંચવું? અમુક લોકો સવારે જાય લાઇબ્રેરીમાં આઠ વાગે, ઉદાહરણ તરીકે લાઇબ્રેરીમાં ગયા, કેટલા વાગે? આઠ વાગે. તો જ્યાં સુધી લાઇબ્રેરી બંધ ના થાય ને રાત્રે આઠ વાગ્યા સુધી, ત્યાં સુધી એટલે બાર કલાક વાંચતા હોય તો બાર કલાક સળંગ વાંચવું ન જોઈએ. તમારે શું કરવું જોઈએ? એક ટાઈમ ટેબલ બનાવવું જોઈએ. તમારે ટાઈમ ટેબલ બનાવવું જોઈએ કે તમારે કયો વિષય સૌથી વધારે આવડે છે. જે વિષય સૌથી વધારે આવડતો ને તેની પાસે તમારે સમય કેવો આપવો જોઈએ? ઓછો આપવો જોઈએ. અને જે વિષયમાં તમને સૌથી ઓછું આવડતું હોય તેની પાસે તમારે શું કરવું જોઈએ? સમય વધારે આપવો જોઈએ. આનાથી ફાયદો શું થશે કે તમે ધારો કે તમારે આજે દસ કલાક વાંચવાનું હોય તો એ દસ કલાકમાં આપણને ખબર હોય છે કે ઉદાહરણ તરીકે મારું અંગ્રેજી ગ્રામર કાચું છે, તો કે હું અંગ્રેજી ગ્રામર પાછળ એક કલાક આપું. કેટલા કલાક આપું? એક કલાક. એક કલાક સવારે આપવાનો, એક કલાક સાંજે આપવાનો. એક કલાક સવારે અને એક કલાક સાંજે, તો બે કલાક જતા રહ્યા. વધ્યા કેટલા મારી જોડે? આઠ કલાક વધ્યા. કેટલા વધ્યા? આઠ કલાક. આ આઠ કલાકને તમે એવી રીતે ગોઠવો કે જેનાથી તમારે જે વિષય કાચો રહેતો હોય તેની પ્રેક્ટિસ પણ થઈ જાય, તમારું વાંચવાનું પણ થઈ જાય. અને જ્યારે પછી દિવસના ચોવીસ કલાક, ચોવીસ કલાકમાંથી દસ કલાક વાંચવાના, તો વધ્યા કેટલા તમારી પાસે? ચૌદ કલાક. ચૌદ હજાર વધ્યા. એમાં તમે ભાઈબંધ સાથે વાતો કરો, જે કરવું એ કરો, પણ દસ કલાક સરસ મજાના વાંચવાના. એમાં તમારો વાંચવાનો ટાઈમ સરસ હોવો જોઈએ. તેમાં તમારું બપોરનું ભોજન પણ આવી જાય, અથવા તો બપોરે એવું લાગતું હોય બપોરે એકાદ કલાક સુઈ જાઓ, પાવર નેપ લઈ લો એક.
બાર થી એક નો અથવા તો એક થી બે નો તમને ખાઈને એક થી બે, એક વાગે ગયા, ખાધું, એક ને ત્રીસ થઈ, એક ત્રીસ થી લઈને બે ત્રીસ સરસ મજાનું સુઈ જાઓ, પાવર નેપ લઈ લો. ત્રણ બે અઢી વાગે વાંચવાનું શરૂ કરો તો સાંજે આઠ વાગ્યા સુધી વાંચતા રહો. પછી અથવા તો વચ્ચે ચાયનો, તમારી જે ચાનો સમય, નાસ્તાનો સમય, જે સમય, એવી રીતે તમારે શું કરવાનું? વાંચવાનું. પણ દસ કલાક તો વાંચવાના જ, દસ કલાક તો વાંચવાના જ. દસ કલાકની વાત કરું છું, એનાથી ઓછું ઘણા બધાને આવડતું હોય તો ઠીક છે. દરેક વ્યક્તિની વાત નથી કરતો કે દરેકે દસ કલાક વાંચવું જોઈએ. આપણે આઈએએસ ની એક્ઝામ નથી આપતા, આપણે psi અને constable એક્ઝામ આપીએ છીએ. આ દસ કલાક એમના માટે છે કે જેમને કંઈ નથી આવડતું, જેમની શરૂઆત ક્યાંથી થવી જોઈએ? ઝીરો થી થવી જોઈએ. એ ઝીરો વાળા તો દસ કલાક વાંચવા, પછી આગળ જેમ જેમ જતા જાઓ તેમ તેમ કલાકો ઓછા કરતા જવાના, રિવિઝન વધારવાના, પેપર સેટ લગાવવાના. પણ અત્યારે તો એમને દસ કલાક તો વાંચવું જ જોઈએ. કોની માટે? કે જેમને કંઈ નથી આવડતું, જેમને કોઈ દિવસ ચોપડી ખોલી નથી, એવાની વાત કરું છું. બાકી જેમને આવડે છે, બાકી જે તૈયારી કરતા હોય તે તમારી પ્રમાણે કે તમે ચાર કલાક, પાંચ કલાક, છ કલાક, તમારે જેટલા કલાક વાંચવા પાછળ આપી શકતા હોય તમે તમે તેટલા કલાક આપો. ઓકે, આગળ જઈએ હવે. નવમો, કેવા વિડીયો જોવા જોઈએ? આ સરસ મજાનો સવાલ, કેવા વિડીયો જોવા જોઈએ? કેવા વિડીયો એટલે કે સારા વિડીયો જોવાના. એમાં કયા વિડીયો જોવા જોઈએ આપણને? કે એવા વિડીયો કે જે આપણને મોટિવેશન મળે. શું મળે? મોટિવેશન મળે આપણને. શું મળે? મોટિવેશન. કે કે એવી કોઈક મૂવી જોવાની, મૂવી તો ઘણી બધી છે, આપણને ખબર છે કે હીરો હોય, હીરો જે હીરો હોય છે પહેલા તો શરૂઆતમાં હારતો હોય, ઘણી બધી આપણે હારતો હોય, પછી એને અચાનક એની મહેનત એને કારણે શું થઈ જાય? સફળ થઈ જાય. શું થઈ જાય? સફળ થઈ જાય. અથવા તો એવા મૂવી જોવાનું કે જેમાં હીરો જીતતો જ હોય. આપણને ખબર છે દરેક મૂવીમાં હીરો જીતતો હોય, પણ શરૂઆતથી જ હીરો પહેલા નિષ્ફળ થયા હોય, પછી ધીરે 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 મહેનત કરી કરી કરીને શું બન્યું હોય? તે સફળ બન્યો હોય. કયો બન્યો હોય? સફળ બન્યો. ઉદાહરણ તરીકે પેલી ચંદુ ચેમ્પિયન, ચંદુ ચેમ્પિયન છે કે નહીં? એક સરસ મજાનું ઉદાહરણ છે. ક્યાં ગામનો એક છોકરો કયા ગામમાં રહેતો હતો, એક ગામનો છોકરો આર્મીમાં ગયો અને આર્મીથી ક્યાં ગયો? ચેમ્પિયન, વર્લ્ડ ચેમ્પિયન જીતી અને આવ્યો હતો ભારત માટે, અને કે પેરા ઓલિમ્પિકમાં જીતીને. તો મોટિવેશનની એવા વિડીયો જોવાના કે જેનાથી આપણને શું મળે? મોટિવેશન મળે. ફાલતુના જે લવ સવ વાળા એવા બધા વિડીયો જોશો તો મગજ ત્યાં જ જશે. આગળ, કોઈ પણ વિષયમાં અણગમો ન રાખો. કેમ અણગમો ન રાખો? આપણને જે વિષય આવડતો હોય ને આપણે એ વિષય વધારે વાંચીએ. આ આપણી બહુ સૌથી મોટી ખામી છે. કેમ? મને ગણિત આવડતું હોય તો હું આખો દિવસ ગણિત જ ગણગણ કરીશ. આ ખામીઓ છે. કેમ?
તારે ભાઈ એક્ઝામ આપવાની છે, ગણિતમાં તારે પીએચડી નથી કરવાની. ગણિતની સાથે સાથે બીજા વિષયો પણ વાંચવા પડે. ઇતિહાસ, નાગરિક, ભૂગોળ એ બધા વિષયો વાંચીશ ત્યારે તને તું પાસ થઈશ ને constable બનીશ. constable ની એક્ઝામ આપવા આવ્યો છે, ખાલી ગણિત ગણ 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 કરશો તો ગણિત જ આવડશે, પછી બાકીનામાં શું કરશો? કોરું મૂકીને આવશો? તો એવું કોઈ નહીં, પોતાનો મનગમતો વિષય આવડે છે તો એની પાસે સૌથી ઓછો સમય આપવો, કારણ કે આપણને ખબર છે આપણે તો એમાં આવડે જ છે આપણને, તો એનામાં ઓછો સમય આપવો અને જે વિષય આપણને નથી આવડતો એનામાં સમય કેવો આપવો જોઈએ? વધારે આપવો જોઈએ. જેનાથી થશે. કેમ આવું કહું છું? મારા કઈ દુશ્મનો તો નથી તમે, કેમ તમને આવડે છે નો ડાઉટ, તમારે જેટલું ગણવું હોય ગણો, પણ આપણે અત્યારે constable અને psi ની એક્ઝામ આપવા માટે બેઠા. ગણિત આવડે છે, તમે ગણિત ગણ ગણ કરો, અથવા તો ઇતિહાસ આવડે તો ઇતિહાસને વાંચ વાંચ કરો, તો ઇતિહાસમાંથી જ સવાલ આવવાના છે, મને એવું કહો. ના ના, ઇતિહાસમાંથી નહીં, દરેકમાંથી સવાલ આવવાના છે. તો ત્યારે તમારે શું કરવું છે? બધા વિષયમાંથી વાંચવું જોઈએ. તમે એક જ વિષય ઉપર પૂરેપૂરો ભાર આપશો, એક જ વિષયને પકડી રાખશો તો તમારું constable શું, કોઈ પણ એક્ઝામ તમે પાર નહીં કરી શકો. ઓકે, તમે બનવા આવ્યા છો constable, constable માંથી ઇતિહાસમાંથી પણ પૂછાય, નાગરિકમાંથી પણ પૂછાય છે, પોલિટીમાંથી પણ પૂછાય છે, દરેક વિષયમાંથી સવાલો આવતા હોય છે. એ તમામે તમામને આપણે વાંચવું પડે અને તેને આધારે આપણે શું બનીશું? constable બનીશું. તો આગળનો સવાલ, કેવા પુસ્તકો વાંચવા જોઈએ? આમાં જેને શરૂઆતથી કંઈ નથી આવડતું ને constable માં, એકદમ બેઝિકથી, એ લોકોએ તમારે તો શું કરવાનું? જે ગુજરાત બોર્ડની એનસીઈઆરટી આવે ને, સોરી એનસીઈઆરટી એનસીઈ એનસીઈઆરટી વાંચવી જોઈએ અને જે જીસીઈઆરટી આવે ને, આ પુસ્તકો એમણે વાંચી લેવાના. કેમ? કારણ કે કઈ ના આવડતું તો આટલું તો આવડે કે ના આવડે? આમાંથી પણ સવાલ, એવું નથી કે આમાંથી બિલકુલ નહીં આવશે, આમાંથી પણ. ગુજરાત બોર્ડની એક્ઝામ આપે છે તો ગુજરાત બોર્ડ એટલે psi constable ની એક્ઝામ આપે છે. આના આપ તમારું શું કહેવાય? પાયો કહેવાય. શું કહેવાય? પાયો. આનામાંથી પણ સવાલ આવશે. તૈયારી અહીંયાથી શરૂ કરો, પછી આગળ જેમ જેમ જતા જાઓ તમને જેમ મટીરિયલ ગમે એ મટીરિયલમાંથી, અને કોઈ મટીરિયલ ના ગમે તો હું તો કહું જીસીઈઆરટી ને એનસીઈઆરટી વાંચો, સૌથી બેસ્ટ છે. આ જીસીઈઆરટી ને એનસીઈઆરટી તમારું શું કરી દે? પાયો મજબૂત કરી દેશે. કોઈ બીજા પ્રકાશનના ચોપડીઓ વાંચવાની તમને જરૂર જ નહીં પડે. પછી બીજી વસ્તુ, તમે દસ કલાક વાંચતા હોય તો દસ કલાકમાં અમુક ટાઈમે ઘણા બધા લોકોને વાંચતા વાંચતા કંટાળો આવતો હોય, કંઈક પછી મોબાઈલમાં પેલા રીલ જોવા, ઇન્સ્ટામાં રીલ જોવા બેસી જાઓ, તો એવું બધું નહીં કરવાનું, કારણ કે રીલ તમે એક જોશો, બે જોશો, પછી તમને તમારો કલાક બગાડ દેશે. એના કરતા તમને જે સારા પુસ્તકો, કોઈ પણ વાર્તાની ચોપડી વાંચો, કોઈ પણ મોટિવેશનલ ચોપડી વાંચો, એ બધી ચોપડી તમારે શું કરવી જોઈએ? વાંચવી જોઈએ. એનાથી શું થાય? તમારું માઇન્ડ પણ રિલેક્સ થઈ જશે અને તમારું તમને તમારો ટાઈમ પણ પાસ થઈ જશે અને તમારું જે ધ્યાન આડી અવળી પ્રવૃત્તિમાં જશે નહીં. આગળ, સોશિયલ મીડિયાથી દૂર રહેવું. આ સોશિયલ મીડિયા મેં તમને કીધું ને, ઇન્સ્ટા, જ્યાં સુધી constable અથવા તો psi ના બની જાઓ ત્યાં સુધી ઇન્સ્ટા, ટ્વિટર, આ બધાને જે નકામા વ્યક્તિઓ, ઇન્સ્ટા તો બંધ જ કરી દો. ઇન્સ્ટા છે, સ્નેપચેટ છે, તમે ઇન્સ્ટામાં જાઓ, એક રીલ શરૂ કરો તો એકની પાછળ રીલો આવતી જ જાય, આવતી જ જાય, આવતી જ જાય. તમારા કલાકો એની સાથે ટાઈમ લેતી જ જાય. Is then better Insta delete કરી દો. કેમ? એવા તો કોઈ તમારા કોણ સગા સંબંધીઓ છે કે તમને ઇન્સ્ટામાં મેસેજ કરવાનો છે કોઈ? હા, અને જે સગા સંબંધીઓ છે એમની જોડે તમારો નંબર છે અને નંબર છે તો એટલા માટે સીધો ફોન કરશે. ફોન કરે કે ના કરે તમારા હાલચાલ પૂછવા? તો બસ હવે ઇન્સ્ટા રાખવાની કઈ ગરજ જ નહીં. વધુ ટ્વિટર, ટ્વિટરમાં તમને જે કામની ચેનલ, અમુક લોકો હોય કે એનામાં ડેલી કરંટ અફેર ને એ બધું વાંચતા હોય, એટલે કે કોઈ ચેનલ સાથે જોડાયેલા હોય છે, તો એનામાં ટ્વિટર સાથે જોડાયેલા હોય છે, તો કામની વસ્તુ રાખો. એમાં તમે પછી આડી અવડી પ્રવૃત્તિ, ચેટિંગ શરૂ કરી દેશો, આ વસ્તુ નકામી. સ્નેપચેટ, સ્નેપચેટ પણ રાખવું ને એવી બધી સોશિયલ મીડિયાથી ટૂંકમાં દૂર રહેવું તમારે. સોશિયલ મીડિયાથી શું રહેવું? દૂર. જેટલા દૂર રહેશો પરીક્ષા સુધીના સમયમાં તેટલું તમારા માટે સારું રહેશે. ઓકે, તો આ સાથે જ વિદ્યાર્થી મિત્રો આ વીડિયો પૂરો કરીએ છીએ આપણે. તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો, અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો. અને વિદ્યાર્થી મિત્રો, અત્યારના સમયમાં એટલે કે જે પણ માહિતી અત્યારે તમને મળે છે અને જે પણ લેક્ચર્સ આવે છે તે તમામે તમામ ગુજરાત પોલીસ બે હજાર ચોવીસ પચીસની જે ભરતી છે તેને લગતી જ હોય છે. તો અમારી સાથે જોડાઈ જાઓ. અમારા mirai Academyના જે યુટ્યુબ ચેનલ છે તેને શું કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેનાથી તમામે તમામ માહિતી તમારી સુધી પહોંચી રહે. ફરીથી મળીશું કોઈક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.